નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. રાજકોટ તેરસો ચાલીસથી પંદરસો ને પંદર, વિરમગામ એક હજાર દસથી ચૌદસો ને સાઠ, ધારી અગિયારસો સિત્તેરથી પંદરસો ને ત્રેવીસ, હરસોલ તેરસો છન્નુંથી ચૌદસો ને છોતેર, હળવદ તેરસો પચાસથી ચૌદસો ને સત્યાસી, વિજાપુર તેરસો પચાસથી પંદરસો ને પંદર, કુકરવાડા તેરસો નેવુંથી ચૌદસો ને નેવ્યાસી, ગોઝારિયા તેરસોથી ચૌદસો ને પંચ્યાસી, ધ્રોલ બારસો પચાસથી પંદરસો ને દસ, આંબલિયાસણ નવસોથી ચૌદસો ને એકસઠ, સિદ્ધપુર તેરસોથી પંદરસો ને ઓગણત્રીસ, ડોળાસા તેરસો પંચોતેરથી ચૌદસો ને પંચોતેર, બોટાદ તેરસો સાઠથી પંદરસો ને એકવીસ, મોરબી તેરસો પચાસથી પંદરસો ને ચાર, સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો ને ચોરાણું, ધ્રાંગધ્રા અગિયારસો પચાસથી ચૌદસો ને છેતાલીસ, વિસાવદર અગિયારસો સત્તાવનથી ચૌદસો ને એકવીસ, અમરેલી સાતસો ચાલીસથી પંદરસો ને સત્તર, બાબરા ચૌદસો ઓગણત્રીસથી પંદરસો ને એકવીસ, ખાંભા તેરસો છથી ચૌદસો ને એંસી, જામજોધપુર તેરસોથી પંદરસો ને અગિયાર, જેતપુર સાતસોથી પંદરસો ને અગિયાર, કાલાવડ બારસો એકતાલીસથી ચૌદસો ને સત્તાણું, જોટાણા ચૌદસો એકતાલીસથી ચૌદસો ને ઓગણપચાસ, હારીજ તેરસો પચાસથી ચૌદસો ને અઠ્ઠાવન, જસદણ ચૌદસોથી પંદરસો ને અઢાર, હિંમતનગર તેરસો એકાણુંથી પંદરસો, જામખંભાળિયા ચૌદસોથી ચૌદસો ને પંચોતેર, અંજાર ચૌદસો પિસ્તાલીસથી ચૌદસો ને સત્તાણું, લાખણી બારસો પચાસથી તેરસો ને પચાસ, વડાલી ચૌદસો અગિયારથી પંદરસો ને અઢાર, માણસા તેરસો પચાસથી ચૌદસો ને નેવું, જાદર ચૌદસો વીસથી ચૌદસો ને પાંસઠ, થરા ચૌદસો પચાસથી પંદરસો ને ત્રીસ, શિહોરી તેરસો સિત્તેરથી ચૌદસો ને પંચ્યાસી, જામનગર બારસોથી પંદરસો ને વીસ, ખેડબ્રહ્મા ચૌદસોથી ચૌદસો ને એંસી, ધંધુકા બારસો આડત્રીસથી ચૌદસો ને છોતેર, કડી ચૌદસો એકથી પંદરસો, ઉનાવા બારસોથી પંદરસો ને ચોત્રીસ, વિસનગર બારસો પચાસથી પંદરસો ને આઠ, વાંકાનેર તેરસોથી ચૌદસો ને પંચ્યાસી, બહુચરાજી બારસો પચાસથી ચૌદસો ને ત્રેવીસ, તળાજા તેરસો સાઠથી ચૌદસો ને એક્યાસી, ગોંડલ બારસો એકાવનથી પંદરસો ને એક.